રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડ કપાસની આવકથી છલકાયું, ત્યારે કપાસની પુષ્કળ આવક થતાં યાર્ડ કપાસથી છલકાયું છે. સાથે જ ગત વર્ષની સરખામણીએ કપાસના ભાવ પણ ઓછા મળી રહ્યા હોવાનો ખેડૂતોએ આક્ષેપ લગાવ્યા છે. ત્યારે કપાસ માટે પણ સરકાર મગફળીની જેમ ટેકાના ભાવે કપાસ ખરીદી કેન્દ્ર શરૂ કરે તેવી ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી છે. તે ઉપરાંત સરકાર ટેકાના ભાવે કપાસની ખરીદી તાત્કાલિક ધોરણે શરૂ કરે તેવી પણ ખેડૂત આગેવાનો દ્વારા માંગ કરાઈ છે. આ વર્ષે માવઠું અને અતિવૃષ્ટિનો સામનો કરીને ખેડૂતોએ મહા મહેનતે કપાસનું ઉત્પાદન મેળવ્યું છે, ત્યારે કપાસના ઓછા ભાવ મળતા ખેડૂતોમાં અસંતોષ જોવા મળ્યો છે. ગત વર્ષ કપાસના પ્રતિમણના ભાવ એક હજાર છસોથી રૂપિયા એક હજાર આઠસો મળતા હતા, પરંતુ આ વર્ષે કપાસના ભાવ ઘટીને એક હજાર ત્રણસોથી રૂપિયા એક હજાર પાંચસો મળી રહ્યા છે. તેથી ગત વર્ષની સરખામણીએ આ વર્ષે કપાસના ભાવ પૂરતા પ્રમાણમાં ન મળતા હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો છે, જેના કારણે ખેડૂતો ખુલ્લી બજારમાં કપાસ ઓછા ભાવે વેચવા મજબૂર બન્યા હોવાનું ખેડૂત આગેવાનોએ પણ આક્ષેપ લગાવ્યા હતા.
અત્યારે ભાવ ચૌદસો સાડા ચૌદસો રૂપિયા બજાર છે, માલ નબળો હોવાથી. ગયા વર્ષે પંદરસો થી સોળસો રૂપિયા બજાર હતી આ ટાઈમે. આ ભાવ સો રૂપિયાની લેટ છે, ઓછો છે. અમારે પંદરસો સોળસો રૂપિયાની અપેક્ષા હતી.
કપાસ નાખ્યો છે, સાડા ચૌદસો માં ગયો. અડધો કપાસ આવવાનો છે કમોસમી વરસાદના હિસાબે. ગયા વર્ષે અઢારસો રૂપિયા હતા, ઓણ સાડા ચૌદસો, અડધો ખાંચો છે. સરકાર માન્ય કંઈક કરે તો સારું.
હું સરકારને રજૂઆત કરું છું કે જેમ મગફળી અને સોયાબીન જેમ ટેકાની મગફળીને જે ખરીદે છે એવી રીતે કપાસને પણ ખરીદી ચાલુ કરે, કારણ કે ગઈ સાલ કરતાં કપાસના ભાવમાં બસો રૂપિયા નીચા છે અને ગઈ સાલ કરતાં ખાતર દવા મોંઘી છે. પછી બીજું કે આ પાછતરા વરસાદ થયા અને ખેડૂતોને કપાસમાં ઉત્પાદન એ પચાસ ટકા થાય એમ છે અને અત્યારે બારસોથી તેરસો રૂપિયાના ભાવ છે. અને તાત્કાલિક સરકારને અમે રજૂઆત કરી છે કે ટેકાના ભાવે કપાસની ખરીદી કેન્દ્રો ચાલુ કરે. ખુલ્લી બજારમાં અત્યારે બારસોથી તેરસો રૂપિયામાં વેપારીઓ લૂંટે છે અને બસો ત્રણસો રૂપિયાની ખેડૂતોને નુકસાની જાય છે. અને બીજું કે ઉત્પાદનમાં અત્યારે દસ પંદર પંદર ટકાનો તો ઘટાડો આવે એમ છે.